નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો પનો ટૂંકો પડ્યો. નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુની મદદથી માંડ માંડ એનડીએની સરકાર 400 પારના દાવાની સામે 300 પાર પણ ન જઈ શકી અને 293 પર માત્ર પાતળી એનડીએની બહુમતીથી સરકાર રચાયાના બરાબર સવા મહિના બાદ 7 રાજ્યોમાં જે 13 વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ એમાં ભારતીય જનતા પાર્ટીનો લિટરલી સફાયો થઈ ગયો છે, સુપડા સાફ થઈ ગયા છે. 13માંથી ભારતીય જનતા પાર્ટીને માત્ર સમખાવા પૂરતી 2 જ બેઠકો મળી છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 10 બેઠકો અને 1 બેઠક અપક્ષને મળી છે. ટૂંકમાં 13માંથી માત્ર 2 જ બેઠક ભારતીય જનતા પાર્ટીને મળી છે. અને સામાન્ય રીતે એવું કહી શકાય કે વિધાનસભાની પેટા ચૂંટણીનું શું મહત્વ છે? મહત્વ એટલા માટે છે કે માત્ર 3 મહિના બાદ Maharashtra માં, હરિયાણામાં અને ઝારખંડમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે અને આવતા વર્ષે દિલ્હીમાં અને ત્યારબાદ પશ્ચિમ બંગાળમાં અને બિહારમાં, આ 3 મહત્વના રાજ્યોમાં ચૂંટણી આવવાની છે. એટલું જ નહીં, સરકારની ગતિવિધિ જોતા એવું લાગે છે કે જમ્મુ કાશ્મીરમાં પણ ચૂંટણી કરવાની ગોઠવણ થઈ રહી છે. ત્યારે એ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીને આટલો બધો કરુણ રકાસ થાય તો એ ચિંતા કરવા જેવું લાગતું નથી. ખાસ કરીને વિધાનસભાની આવનારી ચૂંટણીઓ ઉપરાંત તમે જુઓ તો હિમાચલ પ્રદેશ કે જેપી નડ્ડાનો ગઢ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની હિમાચલ પ્રદેશમાં કે જ્યાં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની સરકાર તોડવાના સપના જોતી હતી, ત્યાં 3માંથી 2 બેઠકો પર ભાજપ હારી ગયું છે. એટલું જ નહીં, કંગના રનૌત, અનુરાગ ઠાકુર, જેપી નડ્ડા જેવા દિગ્ગજોએ એડીથી માંડીને ચોટી સુધીનું જોર લગાવ્યું, 3માંથી 2 હારી ગયા. બીજું કે પશ્ચિમ બંગાળ કે જ્યાં ભાજપ પાસે 3 બેઠક હતી અને તૃણમૂલ કોંગ્રેસ પાસે 1 બેઠક હતી, એ ત્રણે ત્રણ બેઠક ભારતીય જનતા પાર્ટીએ ગુમાવી અને મમતા બેનર્જીએ ચારે ચાર બેઠક અંકે કરી લીધી. ટૂંકમાં ભારતીય જનતા પાર્ટી માટે ચિંતન અને ચિંતાનો વિષય ચોક્કસ છે અને આજે આપણે Focal Point by Ajay ઉમટમાં એ જ વિષય પર ચર્ચા કરીશું. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા, તમે શું માનો છો આ પેટા ચૂંટણીના દૂરોગામી પરિણામો ભારતીય જનતા પાર્ટીની 5 વર્ષની જે આગામી એનડીએની સરકાર છે એના પર શું હોઈ શકે? તમારી ટીકા ટિપ્પણી અને અવલોકનો અમને ચોક્કસ ગમશે. ધન્યવાદ.
તો મિત્રો, મેં તમને કહ્યું તેમ કે લોકસભામાં તો માંડ માંડ સરકાર તો રચાઈ ગઈ ત્રીજી વાર, પરંતુ આ સરકાર જે છે એ ભાજપ સરકાર નથી. અબકી બાર NDA સરકાર છે, અબકી બાર 400 પાર થયું નથી. અને બીજું કે નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુના સહારે જે સરકાર રચાઈ છે એમાં ભાજપનો પનો તો ટૂંકો પડ્યો છે, પરંતુ ભાજપની શીર્ષસ્થ નેતાગીરીએ નક્કી કર્યું હતું કે વિધાનસભાની પેટા ચૂંટણીમાં રખેને આપણે બેઠકો ગુમાવીએ અને સમગ્ર દેશમાં નેગેટિવ મેસેજ ન જાય. આ એટલા માટે મહત્વનું છે કે 10 દિવસ પછી લોકસભાનું બજેટ સત્ર આવી રહ્યું છે અને તમે જોયું હશે કે 3 દિવસનું જે સંયુક્ત સત્ર મળ્યું હતું લોકસભાનું અને રાજ્યસભાનું, અને રાષ્ટ્રપતિના અભિભાષણ પર જે રીતના રાહુલ ગાંધી ને મહુવા મોઇત્રાથી માંડીને અખિલેશ, મુલાયમસિંહ યાદવને બધા જે નેતાઓએ, દિગ્ગજોએ ભારતીય જનતા પાર્ટીની સત્તાધારી પક્ષની જે રેવડી દાનેદાન કરવાની કોશિશ કરી હતી, અસંખ્ય આક્ષેપો થયા હતા. એ જોતાં એવું લાગતું હતું કે ભારતીય જનતા પાર્ટીની શીર્ષસ્થ નેતાગીરીએ ખૂબ મહેનત કરી હતી અને એડીથી માંડીને ચોટીનું જોર લગાવ્યું હતું, ચૂંટણી હારવામાં કોઈ જ કસર ના રાખે એ તમામ પ્રયત્નો કર્યા હતા. પણ છતાં પણ સ્કોર કાર્ડ જુઓ તો ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રડાય એવું છે, કારણ કે 13માંથી માત્ર 2 જ વિધાનસભા બેઠકો એ જીત્યા છે, એક મધ્યપ્રદેશમાં અને એક હિમાચલ પ્રદેશમાં. એનો અર્થ એ કે સંસદની અંદર અને સંસદની બહાર ભારતીય જનતા પાર્ટી માટે સૌથી મોટો પડકાર આવી રહ્યો છે. અને બીજું કે એની સાથોસાથ તમે જુઓ કે ઉત્તર પ્રદેશમાં, મહારાષ્ટ્રમાં, દિલ્હીમાં, બિહારમાં, આ બધા રાજ્યોમાંથી, ઇવન રાજસ્થાનમાંથી કિરોડીમલ મીનાએ રાજીનામું આપ્યું છે, વસુંધરા રાજે હજુ કોપ ભવનમાં છે. એ જોતા એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક સખડ ડખડ અને ડખા પણ શરૂ થઈ ગયા છે. ક્યાંક ક્યાંક વિરોધ, સ્થાનિક નેતાગીરી સામે વિરોધના સૂર પણ આવી રહ્યા છે, ક્યાંક બગાવતના બંડ પુકારવાની વાતો ચાલી રહી છે. એટલે આ જે છે એ થોડી ચિંતાજનક બાબત ભારતીય જનતા પાર્ટી માટે દેખાઈ રહી છે. અને બીજું કે ધર્મની રાજનીતિ હવે લાંબો સમય નહીં ચાલે, કારણ કે અયોધ્યા બાદ બદ્રીનાથમાં ભારતીય જનતા પાર્ટીનો પરાજય થયો છે અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ એટલા બધા ગેલમાં આવી ગયા છે કે ટ્વિટર પર અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે અયોધ્યા બદ્રીનાથ તો ઝાંકી હૈ, કાશી મથુરા બાકી હૈ. અલબત્ત કહેવામાં શું જાય છે, દાવો ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ પાર્ટી ગમે તે કરી શકે, પરંતુ કોંગ્રેસ પાર્ટી અને વિપક્ષ અને ઇન્ડિયા ગઠબંધનનું મોરાલ જે છે એ થોડુંક વધારે મજબૂત થઈ રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી સામે પડકાર આવી રહ્યા છે. ખાસ કરીને ધર્મના નામેની જે રાજનીતિ થઈ રહી હતી, પક્ષ પલટુઓની જે રાજનીતિ થઈ રહી હતી, ધર્મ આધારિત ધ્રુવીકરણ કરવાની જે વાતચીત ચાલતી હતી, સાંપ્રદાયિકતાનું જે કાર્ડ રમવાની વાત ચાલતી હતી, એ જોતા એવું લાગે છે કે ભાજપે પોતાની નીતિ નીતિમાં કંઈક આમૂલચૂલ પરિવર્તન લાવવું પડશે. હવે આપણે દરેકે દરેક સ્ટેટની વાત કરીએ. હિમાચલ પ્રદેશ, તમને જો યાદ હોય તો હિમાચલ પ્રદેશ એક એવું રાજ્ય હતું કે જ્યાં ગુજરાતની સાથે ત્યાં ચૂંટણી થઈ હતી એ 2022માં, અને ત્યાં કોંગ્રેસ પાર્ટી પાતળી બહુમતીથી સત્તા બનાવી લીધી હતી. કોંગ્રેસ પાર્ટી સત્તામાં હતી, ભારતીય જનતા પાર્ટીએ ત્યાં સત્તા ગુમાવી હતી. 68 સભ્યોના ગૃહમાં કોંગ્રેસ પાસે 44 ધારાસભ્યોનું સમર્થન હતું. કોંગ્રેસ પાર્ટી પાસે 44 ધારાસભ્યો હતા અને 3 અપક્ષ ધારાસભ્યોનું સમર્થન હતું. તમને જો યાદ હોય તો અભિષેક મનુ સિંઘવી ત્યાંથી રાજ્યસભાની ચૂંટણી લડ્યા અને ભારતીય જનતા પાર્ટીએ એવું તંત્ર ગોઠવ્યું કે કોંગ્રેસ પાર્ટીના 6 ધારાસભ્યોએ ક્રોસ વોટિંગ કર્યું અને 3 અપક્ષોએ પણ કોંગ્રેસ પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધ મતદાન કર્યું અને અંતતોગત્વા પરિણામ એ આવ્યું કે અભિષેક મનુ સિંઘવી અને ભાજપના ઉમેદવારને એક સરખા મત મળ્યા અને છેલ્લે સિક્કો ઉછાળ્યો એમાં અભિષેક મનુ સિંઘવી હારી ગયા અને રાજ્યસભાનું સભ્યપદ જે છે એ પામી ન શક્યા. અલબત્ત ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકાર તોડવાના ભરપૂર પ્રયત્નો કર્યા અને આ 3 અપક્ષ ધારાસભ્યો કે જેને અગાઉ કોંગ્રેસ પાર્ટીને ટેકો આપ્યો હતો એ ત્રણે ત્રણ ધારાસભ્યો પાસેથી રાજીનામા અપાવ્યા. અગાઉ જે 6 ધારાસભ્યો જેને ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં ક્રોસ વોટિંગ કર્યું હતું એ લોકોએ રાજીનામા આપી દીધા હતા અને લોકસભાની ચૂંટણી થઈ એમાં જ્યારે પેટા ચૂંટણી થઈ સાથોસાથ, જેમ ગુજરાતમાં પણ થઈ કે લોકસભાની ચૂંટણી સાથે ભાજપમાં આવેલા કોંગ્રેસના પક્ષ પલટુઓ જે છે એ ચૂંટણી લડ્યા અને ચારે ચાર જીતી પણ ગયા. અર્જુન મોઢવાડિયા પણ જીતી ગયા અને સીજે ચાવડા પણ જીતી ગયા અને અરવિંદ લાડાની પણ જીતી ગયા અને ખંભાતમાં ચિરાગભાઈ પણ જીતી ગયા. પણ એવું હિમાચલ પ્રદેશમાં ના થયું. 6માંથી 4 બેઠક જે છે એ ત્યારે કોંગ્રેસ જીતી અને માત્ર 2 બેઠક ભાજપને મળી. અને હવે જે હમણાં વિધાનસભાની પેટા ચૂંટણી થઈ એમાં 3માંથી 2 બેઠકો જે છે, દેહરાની બેઠક અને નાલાગઢની બેઠક, અને આ બંને બેઠક જે છે દેહરાની બેઠક પર તો મુખ્યમંત્રી સુખુ સિંહ જે છે એમના ધર્મપત્ની કમલેશ ઠાકુર ચૂંટણી જીત્યા 9000 પ્લસના માર્જિનથી, અને નાલાગઢની બેઠક છે એ પણ 9000 પ્લસના માર્જિનથી જીત્યા. જ્યારે એક બેઠક જે સમખાવા પૂરતી ભારતીય જનતા પાર્ટી જીતી એમાં માર્જિન આશિષ શર્મા જીત્યા ખરા, પણ માર્જિન જે છે એ આ બેઠકો કરતાં ખાસું ઓછું હતું. હવે ત્યાં જે 3 અપક્ષ જે પક્ષ પલટો કરીને ગયા ત્યાંથી જે રિપોર્ટ સાંપડી રહ્યા છે એ કહે છે કે લોકોને પક્ષ પલટાની રાજનીતિ ગમતી નથી. એટલે ભારતીય પણ જનતા પાર્ટી જે ચૂંટાયેલી સરકાર, પ્રજાના મેન્ડેટથી આવેલી સરકાર જેને મહારાષ્ટ્રમાં તોડી નાખી હતી, એ જ રીતના તોડવાની જે કોશિશ કરી રહી હતી એનાથી ત્યાંની સ્થાનિક પબ્લિક નારાજ હતી. અને પ્લસ જે ચૂંટણી સર્વેક્ષણો આવતા હતા એમાં આવતું હતું કે મોંઘવારી, બેરોજગારી, સરકારે વાયદા બહુ આપ્યા પણ કંઈ કામો નથી થયું અને વિકાસની રાજનીતિ જે હતી એ કથિત હતી, એનાથી લોકો નારાજ હતા અને ખાસ કરીને પક્ષપલટાની જે નીતિ હતી એને ત્યાંની પ્રજાએ બિલકુલ અસ્વીકાર કર્યો છે અને આજની તારીખે કોંગ્રેસની સરકાર ત્યાં મજબૂત થઈ ગઈ, જે સરકારને તોડવાની ભારતીય જનતા પાર્ટીએ કોશિશ કરી હતી. એટલે અત્યારે 68 સભ્યોના જે વિધાનસભા ગૃહ છે એમાં 40 બેઠકો કોંગ્રેસ પાર્ટી પાસે થઈ ગઈ અને 28 બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે થઈ અને વિધાનસભામાં બહુમતી માટે 35 સભ્યો હોવા જોઈએ, એટલે 35થી 5 વધારે સભ્યો જે છે અત્યારે કોંગ્રેસ પાર્ટી પાસે તો આવી ગયા છે. પણ એક મહત્વની વાત એ થઈ કે અપક્ષોનો ખાત્મો બોલી ગયો. એનો અર્થ એ કે અપક્ષો સત્તાની લાઈમાં ભાજપ પાસે ગયા અને બધું ગુમાવીને આવ્યા. હવે એ જ હાલત તમે જુઓ કે ઉત્તરાખંડમાં પણ થઈ. ઉત્તરાખંડની પ્રજાએ પણ પક્ષ પલટુને જાકારો આપ્યો અને એનું સૌથી મોટું ઉદાહરણ છે બદ્રીનાથ. બદ્રીનાથમાં 2022ની જે વિધાનસભા ચૂંટણી થઈ હતી અને એમાં જે સજ્જન રાજેન્દ્ર ભંડારી ચૂંટાઈને આવ્યા હતા, કોંગ્રેસની ટિકિટ પર ચૂંટાઈને આવ્યા હતા અને કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને હમણાં લોકસભાની ચૂંટણી આવી ત્યારે એ ભાજપમાં જતા રહ્યા, થિંકિંગ that કે હું ભાજપમાં જઈશ તો ભાજપ મને કેબિનેટ મંત્રીનું પદ આપશે. અને ઉત્તરાખંડ એક એવું રાજ્ય છે કે જ્યાં ભાજપની સરકાર છે. તાજેતરમાં લોકસભાની ચૂંટણીમાં પાંચે પાંચ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતી હતી, એટલે એ આશ્વસ્ત હતા કે એમને તો ચોક્કસ કેબિનેટ પદ મળશે જ. એટલે બદ્રીનાથની બેઠક પર રાજેન્દ્ર ભંડારી કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા અને ભાજપે એમને ટિકિટ પણ આપી અને ત્યાં એ હારી ગયા. અને લખપત ભૂટોલા કે જે પહેલી વખત સાવ સામાન્ય કાર્યકર્તા હતા, પક્ષના પ્રવક્તા તરીકેનું કામ કરતા હતા, એ લખપત ભૂટોલા જે છે એ ચૂંટણી જીતી ગયા. ત્યાં પણ સ્થાનિક લોકો, હું આજે ત્યાંના ટીવી ચેનલ પર જોતો તો એ કહેતા હતા કે હમ પે યે ચુનાવ થોપા ગયા હૈ ઓર હમ પક્ષ પલટુઓ કો કભી નહીં બખ્શેંગે. એનો અર્થ એ કે અનૈતિક રાજકારણ તમે કરો, પક્ષ પલટાનું રાજકારણ કરો, માત્ર સત્તા મેળવવા માટે તમે કોંગ્રેસના ધારાસભ્યોને તોડીને પોતાની પાર્ટીમાં લાવો, એ પ્રજાને ગમતું નથી. અને આ બદ્રીનાથ તો એવું છે કે જેમ અયોધ્યા હારી ગયા બાદ ભાજપને સમગ્ર દેશમાં ઝાટકો લાગ્યો હતો, એમ આ જે બદ્રીનાથની ભૂમિ છે એ તો ભગવાન વિષ્ણુની ભૂમિ ગણાય છે. અને ત્યાં જો ભારતીય જનતા પાર્ટી ચૂંટણી હારી જાય, કારણ કે ત્યાં સાંપ્રદાયિકતાનું કાર્ડ ખેલવામાં કોઈ કમી રાખી નહોતી, ત્યાં તો યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની વાત થતી હતી અને કે સમગ્ર દેશમાં સૌથી પહેલું યુનિફોર્મ સિવિલ કોડ છે એ ઉત્તરાખંડમાં જ આવશે, અને ત્યાં ભાજપ જે છે એ ચૂંટણી હારી ગયું. બીજી બેઠક તમે જુઓ કે મંગલોરની બેઠક જીતવા માટે ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે એમણે પૂરી કોશિશ કરી અને ત્યાં યોગાનું યોગ એવું થયું, જેમ ઉત્તર પ્રદેશમાં પણ ઘણી બેઠકોમાં થાય છે કે બહુજન સમાજવાદી પાર્ટીના મુસ્લિમ ઉમેદવારે ત્યાં ઉમેદવારી નોંધાવી, કારણ કે આ મંગલોરની બેઠક એવી છે કે જ્યાં મુસ્લિમ મતદાતાઓનું પ્રમાણ વધારે છે. અને થયું એવું કે કોંગ્રેસ પાર્ટીના મુસ્લિમ ઉમેદવાર કાજી નિઝામુદ્દીન જે છે એ જીતી ગયા, 31,000 મતો મળ્યા. 19,000 મત જે છે એ વોટ કટુઆ પાર્ટી તરીકે બહુજન સમાજવાદી પાર્ટીના ઉમેદવારે લીધા અને છતાંય 5,000થી વધુ મતે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર જીતી ગયા અને કરતારા સિંહ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા એ ત્યાંથી ચૂંટણી હારી ગયા. કહેવાનું તાત્પર્ય એ કે ઉત્તરાખંડમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, પૂરેપૂરી તાકાત લગાવી હતી અને ગત લોકસભામાં એટલે લગભગ સવા મહિના પહેલાં ભારતીય જનતા પાર્ટીને પાંચે પાંચ લોકસભાની બેઠક મળી હતી અને છતાં પણ ત્યાં ભાજપે બંને બેઠકો ગુમાવી. એનો અર્થ એ કે લોકોમાં ચોક્કસ નારાજગી છે. હવે પંજાબની વાત કરું તો પંજાબમાં આમ આદમી પાર્ટીએ વિધાનસભાની ચૂંટણી જીતી છે, પણ આમ આદમી પાર્ટી એ ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે, એટલે ત્યાં ભાજપે નુકસાન થયું છે. ભાજપનો ઉમેદવાર બીજા નંબર પર આવ્યો જલંધરની બેઠક પર, પણ એ બેઠક પણ ભાજપે ગુમાવી છે. બિહારની વાત કરીએ તો બિહારમાં ભારતીય જનતા પાર્ટીનું ગઠબંધન નીતિશ કુમારની જેડીયુ પાર્ટી છે, જનતા દળ યુનાઇટેડ પાર્ટી. હવે ત્યાં જનતા દળ યુનાઇટેડ પાર્ટીના ઉમેદવારનો તો પરાજય થયો, પણ તેજસ્વી લાલુ યાદવની પાર્ટીના મીસા ભારતીનો પણ પરાજય થઈ ગયો અને ત્યાં એક અપક્ષ ઉમેદવાર જીતી ગયા. એનો અર્થ એ કે પપ્પુ યાદવે કોશિશ તો કરી કે ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે અથવા તો નીતિશ કુમારની પાર્ટીને હરાવવા માટે રાષ્ટ્રીય જનતા દળને મદદ કરે, પણ ત્યાંની પ્રજાએ ન જનતા દળ યુનાઇટેડ એટલે કે નીતિશ કુમારની તરફેણમાં મતદાન કર્યું, ન તેજસ્વી લાલુ યાદવની પાર્ટીના તરફેણમાં મતદાન કર્યું. એટલે બિહારની જનતાનો મત કાંઈક અલગ જ નીકળ્યો. શક્ય છે કે આ એક બેઠક પૂરતું પણ એ હોઈ શકે. પણ સૌથી મોટો ઝાટકો ભારતીય જનતા પાર્ટીને જો સંખ્યાની દ્રષ્ટિએ લાગ્યો હોય તો એ પશ્ચિમ બંગાળમાં લાગ્યો. પશ્ચિમ બંગાળમાં એટલા માટે કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીને ચૂંટણીમાં હરાવવા અને હંફાવવા માટે રાજ્યપાલ પદનો વિવાદ તો જે ચાલી રહ્યો છે એ તો છે જ, એ સાથે સંદેશ ખલીનો વિવાદ પણ કર્યો, હિન્દુ મુસ્લિમનું Politics પણ કર્યું, સીબીઆઈના દુરુપયોગની વાતો પણ થઈ, મમતા સરકારના ભ્રષ્ટાચારની પણ વાતો થઈ, મમતા સરકાર જે છે એ બાંગ્લાદેશી ઘૂસપેઠિયાઓને આવવા દે છે. ટૂંકમાં તમામ તાકાત જે છે એ ભારતીય જનતા પાર્ટીએ ત્યાં લગાડી હતી મમતા બેનર્જીને ની તૃણમૂલ કોંગ્રેસ પાર્ટીને હરાવવા માટે. અને ભાજપનો આમ જોવા જઈએ તો ટેકનિકલી હાથ ઉપર પણ હોવો જોઈએ, કારણ કે આજે 4 પેટા ચૂંટણી થઈ એમાંથી 3 બેઠકો રાયગંજ, પછી રાનાઘાટ અને બાગદા, આ ત્રણ બેઠકો ભાજપ પાસે હતી. ખાલી માનિકતલાની એક બેઠક જે હતી એ તૃણમૂલ કોંગ્રેસ પાસે હતી. પણ ચારે ચાર બેઠક જે છે એ ભારતીય જનતા પાર્ટી હારી ગયું અને તૃણમૂલ કોંગ્રેસ ચારે ચાર બેઠકો પર જીતી ગયું. આનો અર્થ એ થયો કે ઇન્ડિયા ગઠબંધનમાં મમતા બેનર્જીની ભૂમિકા હવે વધુ મજબૂત પણ થઈ અને ઇન્ડિયા ગઠબંધનનો સ્કોર વધ્યો. ટૂંકમાં તમે અત્યાર સુધીની ટેલી જુઓ તો 5 બેઠકો જે ભાજપ પાસે હોવી જોઈતી હતી, ભાજપ પાસે હતી, એ ભાજપે આ પેટા ચૂંટણીઓમાં ગુમાવી છે અને કુલ 13માંથી ભાજપને માત્ર 2 જ બેઠકો મળી છે. હવે આવનારા દિવસોમાં શું થશે? આવનારા દિવસોમાં ઉત્તર પ્રદેશમાં 10 બેઠકોની પેટા ચૂંટણી આવવાની છે. હવે 10 બેઠકોની પેટા ચૂંટણી આવે એ પહેલાં ઉત્તર પ્રદેશમાં ભયંકર ઘમાસાન ભારતીય જનતા પાર્ટીની અંદર ચાલી રહ્યું છે. રમેશચંદ્ર મિશ્રા નામના ભારતીય જનતા પાર્ટીના જ વિધાયકે યોગી આદિત્યનાથની સરકાર સામે બગાવતના સૂર કાઢતા ગઈકાલની જ વાત કરું છું, ગઈકાલે એવું કહ્યું છે કે આના જેટલી ભ્રષ્ટ સરકાર હોઈ જ ના શકે અને જે વિધાન કોંગ્રેસ પાર્ટીના નેતાઓ કરે એવા વિધાનો કરતા રમેશચંદ્ર મિશ્રાએ કહ્યું છે કે ભાજપના કર્મઠ કાર્યકર્તાઓને માત્ર ઝાડુ પોચા લગાડવાના અને પોસ્ટર લગાડવાના કામો સોંપવામાં આવે છે અને કોંગ્રેસમાંથી આવેલા દલ બદલું પક્ષ પલટું લોકોને રાજ્યસભા અપાય છે, એ લોકોને કેબિનેટ અપાઈ જાય છે, એ લોકોને ટિકિટ અપાય છે લોકસભામાં અને ધારાસભામાં. એને કહ્યું કે તમે પાયાના કાર્યકર્તાની અવગણના કરો છો, એ પાર્ટીમાં સહેજ પણ ચાલશે નહીં. ટૂંકમાં અસંતોષની ચિનગારી માત્ર રમેશચંદ્ર મિશ્રાએ પ્રગટાવી છે એવું નથી. એને તો ત્યાંથી એક શબ્દ આગળ કહ્યું કે આજની તારીખે જો ઉત્તર પ્રદેશમાં વિધાનસભાની ચૂંટણી થાય તો ભારતીય જનતા પાર્ટી હારી જશે એવી અવળવાની ઉચ્ચારી, અને આ ઉચ્ચારનાર ભારતીય જનતા પાર્ટીના બહુ જ વરિષ્ઠ ધારાસભ્ય રમેશચંદ્ર મિશ્રા છે. એ પહેલાં 3-4 દિવસ પહેલાં પ્રતાપગઢના એક સિનિયર ભાજપના નેતા કે જે અગાઉ યોગી આદિત્યનાથની જ સરકારમાં મિનિસ્ટર રહી ચૂક્યા છે, એમણે કહ્યું કે 40 વર્ષની મારી રાજનીતિમાં આટલી ભ્રષ્ટ સરકાર મેં જોઈ નથી. કલેક્ટર કચેરીમાં જાઓ કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાઓ કે જાહેર પુરવઠા વિભાગમાં જાઓ કે સચિવાલયમાં જાઓ, દરેક જગ્યાએ અત્ર તત્ર સર્વત્ર ભ્રષ્ટાચાર જ જોવા મળે છે. એ પહેલાં આર કે પટેલ નામના એક ભાજપના સિનિયર નેતાએ આ અસંતોષ ને બગાવતનો બુંગિયો ફૂંકતા યોગી આદિત્યનાથ સામે તાતા તીર છોડ્યા હતા. અખિલેશ મુલાયમસિંહ યાદવ સામે કનોજની બેઠક પર ચૂંટણી હારનારા પાઠકજીએ પણ નારાજગી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓ સાથે અત્યંત સાવકો વ્યવહાર કરવામાં આવે છે, કાર્યકર્તાઓને સાંભળવામાં આવતા નથી અને એથી પણ આગળ એમણે તો એવું કહ્યું કે ટિકિટોની વહેંચણીમાં બહુ જ ગરબડ થાય છે અને ખબર નહીં ક્યાંથી આ લોકો ટિકિટ લઈને આવે છે. નંદકિશોર ગુર્જર હોય કે રાકેશ ત્રિપાઠી હોય, આ ઘણા બધા લોકો જે છે આજકાલ ઉત્તર પ્રદેશમાં ભયંકર અસંતોષનો, જેને કહીએ ને આ ચરુ જે હોય ઉકળી રહ્યો હોય એવી સ્થિતિ જોવા મળે છે. એટલે ટૂંકમાં ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીમાં ભાનુમતીનો પિટારો ખુલી ગયો હોય તેમ શાસન અને પ્રશાસન વિરુદ્ધ ભયંકર નારાજગી છે એ જોવા મળી રહી છે. હવે આ સંજોગોમાં તમે મને કહો કે આગામી ઓક્ટોબર મહિનો, એટલે આ જુલાઈ ચાલે છે, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર, નીતિ નિયમ પ્રમાણે અર્થાત કે નિર્ધારિત સમય પ્રમાણે ભારતનું ચૂંટણી પંચ જો ચૂંટણી કરાવશે તો ઓક્ટોબર મહિનામાં Maharashtra અને ત્યારબાદ ઝારખંડ, આ બે રાજ્યોમાં ચૂંટણી કરાવવી પડશે અને નવેમ્બરમાં કદાચ હરિયાણાની ચૂંટણી આવી રહી છે. શક્ય છે કે ઓક્ટોબર નવેમ્બરમાં કોઈ એક તારીખ લઈને એક સાથે ત્રણ રાજ્યોની ચૂંટણી પણ કરાવી દેવામાં આવે. હવે તમે તાજેતરના લોકસભાની ચૂંટણીના પરિણામો પર નજર નાખો ને તો Maharashtra, કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને 2019 લોકસભાની ચૂંટણીમાં શિવસેના સાથે 48માંથી 43 બેઠકો મળી હતી NDAને, ત્યાં આ વખતે ભારતીય જનતા પાર્ટીને માત્ર 9 બેઠક મળી છે. કોંગ્રેસ પાર્ટી 14 લોકસભાની બેઠકો જીતી ગઈ છે અને ઉદ્ધવ ઠાકરેની પાર્ટીને 9 બેઠકો મળી છે. ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીની હાલત લોકસભામાં Maharashtraમાં બહુ જ ખરાબ થઈ ગઈ છે. શિવસેનાનું શિંદે જૂથ જે છે એ ઉદ્ધવ ઠાકરેની સામે જેને કહી શકાય ને કે નબળું દેખાઈ રહ્યું છે અને અજીત પવારની પાર્ટી તો સાવ હાંસિયામાં ધકેલાઈ ગઈ છે. એટલે ચાચા ચાચા હોતા હૈ, ભતીજા ભતીજા હોતા હૈ, એમ લોકોએ શરદ પવારને ખોબલે ખોબલે મત આપ્યા છે અને અજીત પવારની પાર્ટીનો કરુણ રકાસ થયો છે. હવે Maharashtraમાં આ સ્થિતિ હોય તો 3 મહિના પછીની ચૂંટણીમાં શું થશે? Maharashtra ભાજપ માટે પડકારજનક સ્થિતિમાં છે. એ જ રીતે તમે જુઓ કે હરિયાણામાં જાટ મતદારો ભાજપથી નારાજ છે, કિસાન આંદોલનની ત્યાં અસર છે, અગ્નિવીર યોજના છે એનાથી પણ લોકો નારાજ છે, બેરોજગારીનો મુદ્દો પણ ત્યાં ભયંકર ચગેલો છે, કિસાનોને પડતર ભાવો નથી મળતા અને લોકસભામાં 10માંથી 5 બેઠકો જે છે એ ભાજપ ત્યાં હારી ચૂક્યું છે. એટલે ત્યાં ભાજપનો સ્ટ્રાઇક રેટ એક જમાનામાં 100% હતું, ત્યાં તમે જુઓ કે 5 બેઠક 50% પર આવી ગયું છે અને Maharashtraમાં તો સ્થિતિ બહુ જ ખરાબ છે. આ સંજોગોમાં જમ્મુ અને કાશ્મીરમાં ચૂંટણી કરવા માટે આજે જ જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે સમાચાર આવ્યા છે કે કેન્દ્રની સરકારે જમ્મુ કાશ્મીરમાં લેફ્ટનન્ટ ગવર્નરને સંપૂર્ણ સત્તા આપી દીધી છે. એટલે એનો અર્થ એ કે ચૂંટણી પ્રક્રિયા માટેની કદાચ શરૂઆત થઈ રહી છે. પણ ભાજપ માટે જમ્મુ કાશ્મીરમાં પણ લોકસભાની ચૂંટણીના પરિણામ જોતાં મને એવું લાગે છે કે સ્થિતિ તો થોડીક પડકારજનક છે જ. અને બીજું એક એવો પણ આક્ષેપ થઈ રહ્યો છે કે તમે જો ખુશી એવી જાહેરમાં વ્યક્ત કરતા હો કે 370ની કલમ અમે નાબૂદી કરી નાખી, 35 એની કલમ નાબૂદી કરી નાખી, તો વિધાનસભાની ચૂંટણી કરવામાં આટલા વર્ષોનો વિલંબ શા માટે? અલબત્ત દેર આયે દુરસ્ત થાય, જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી થાય એ દેશ માટે, લોકશાહી માટે એક સારી જ નિશાની છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી માટે Maharashtra, હરિયાણા, જમ્મુ કાશ્મીર અને ઝારખંડ, ઝારખંડ એટલા માટે કે જે હેમંત સોરેનને લોકસભાની ચૂંટણી વખતે એની પહેલાં જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા કોઈ એક કેસમાં, એ હવે સુપ્રીમ કોર્ટમાંથી જામીન મેળવીને આવી ગયા છે અને ફરી પાછા ઝારખંડના મુખ્યમંત્રી બની ગયા છે. એ સંજોગોમાં હવે આવનારા દિવસોમાં બજેટ સત્રમાં સરકારની દિશા અને દશા કેવી રહેશે? બીજું મહત્ત્વની વાત છે કે ટીડીપી અને જેડીયુ એટલે કે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર કાંડુ આંબળવાની કોશિશ તો નહીં કરે ને? કારણ કે ચંદ્રબાબુ નાયડુના તેવર થોડા તીખા થઈ રહ્યા છે. એમણે પોતાના રાજ્યમાં રિફાઇનરી પણ માંગી લીધી છે, 1 લાખ કરોડનો સ્પેશિયલ પેકેજ માંગી રહ્યા છે. આંધ્રપ્રદેશને અને સ્પેશિયલ દરજ્જાની વાત કરી રહ્યા છે, તો બિહાર પણ સ્પેશિયલ દરજ્જાની માંગ કરશે, એમાં તો કોઈ બેમત છે જ નહીં. એટલે આ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીને બહારથી પણ પડકાર છે, અંદરથી પણ પડકાર છે. ભારતીય મજદૂર સંઘ, ભારતીય કિસાન સંઘ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અલગ અલગ મુદ્દે જે છે એ સરકારને પોતપોતાની રજૂઆતો કરી રહ્યા છે. અને એ જોતાં જ મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીએ સાચા અર્થમાં ચિંતા, ચિંતન અને આત્મચિંતન કરવું પડશે કે પરાજયના કારણો શું છે અને દેશ માટે તો 2047નો રોડમેપ શું હોવો જોઈએ, 2027માં ભારત જે છે આર્થિક સત્તાની દ્રષ્ટિએ ચોથા નંબરે પહોંચશે એ રોડમેપ તો બન્યો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ પોતાનો પણ રોડમેપ પોલિટિકલી ક્યાં કોર્સ કરેક્શન કરવાનું છે એ પણ એક વિચારવાનો સમય પાકી ગયો છે. તો મિત્રો, આજ ઇતના હી. Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ તમને અમદાવાદ મિરર અને નવ ગુજરાત સમયના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા, આપ પોતે શું માનો છો પેટા ચૂંટણીના પરિણામો અને આપણે જે રાજકીય ચર્ચા કરી છે એના સંદર્ભમાં આપણા જે કોઈ નિખાલસ અવલોકનો હોય, ટીકા ટિપ્પણી હોય, ચોક્કસ શેર કરજો તો અમને ખૂબ ખૂબ આનંદ થશે. અને હા, સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આપને Focal Point by Ajay ઉમટના નવા એપિસોડ જે છે એનું ઓટોમેટિક તમને નોટિફિકેશન મળતું રહેશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.